ગુજરાતી ફિલ્મ જગતમાં ઇતિહાસ રચનાર અને લોકપ્રિય ફિલ્મ દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફરી એક વખત સિનેમાઘરોમાં પરત ફરી રહી છે. આ ફિલ્મ 9 જાન્યુઆરીથી ફરીથી સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી રહી છે. ફિલ્મમાં Hiten Kumar અને રોમા માણેકની જોડી જોવા મળે છે, જેમની કેમિસ્ટ્રીએ તે સમયે બોક્સ ઓફિસના તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. અરવિંદ બારોટના સંગીતે આ ફિલ્મને અમર બનાવી દીધી છે. ફિલ્મનું ટાઇટલ સોંગ આજે પણ દરેક ગુજરાતીઓના હોઠ ઉપર છે અને વિદાય વેળાએ ભાવુક કરી દે છે. આ માત્ર એક મનોરંજનની ફિલ્મ નથી, પરંતુ ભારતીય સંસ્કારો અને કૌટુંબિક લાગણીઓની એક અદ્ભુત વાર્તા છે, જેનું નામ ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોએ લખાયેલું છે. ત્યારે ચાલો મળીએ અને સાંભળીએ મુંબઈ સમાચારની સાથે ફિલ્મની સ્ટાર કાસ્ટ ફિલ્મ વિશે શું વાત કરે છે.
વર્ષો પછી આપણે જોઈ રહ્યા છીએ કે દેશ રે જોયા દાદા પરદેશ જોયા ફરીથી રિલીઝ થઈ રહી છે અને એમ કહેવાય છે કે 90sનો એરા હવે પાછો આવી ગયો છે, એ પ્રકારનો એક માહોલ છે. અને એમના લીડ એક્ટર આપણી સાથે છે.
મજામાં?
આપણે સર, ફરીથી દેશ રે જોયા દાદા પરદેશ જોયા રૂપેરી પડદે પર આવ્યું છે, તો મતલબ કેવી એક્સાઇટમેન્ટ છે અને કેવું ફીલ થઈ રહ્યું છે સર?
એક્સાઇટમેન્ટ તો હોય જ ને, કારણ કે આ જે દોર હમણાં આપણે જોઈ રહ્યા છે, દરેક વિવિધ પ્રકારની ફિલ્મ સાથે જે ગુજરાતી સિનેમા સફળતા હાંસલ કરી રહી છે, એની શરૂઆત જ્યાંથી થઈ હતી એ દેશરેથી થઈ હતી.
હા,
આજથી 28 વર્ષ પહેલાં મારી નાયક તરીકેની પહેલી ફિલ્મ, અને જેને હું ફાધર તુલ્ય, પિતા તુલ્ય ગણું છું, એ Govindbhai Patel મને લઈ આવ્યા હતા આટલું મોટું જોખમ લઈને, અને ગુજરાત સાથે જેમણે મને જોડ્યો એ આ ફિલ્મ હતી. અને આજે પણ હું જાઉં છું, જે પણ વિદેશમાં જાઉં છું, દેશમાં જાઉં છું, દરેકના હૃદયની ઉપર જીવતી ફિલ્મ. અમે લોકો વિચાર કર્યો કે હવે એ ફિલ્મોને ફરી પાછો લાવવાનો એક દોર શરૂ કરીએ અને આજનું એ પહેલું પગલું છે. બહુ સુંદર ઘટના છે કે દેશરે પણ આજે રિલીઝ થઈ રહી છે અને આપણી જ લાલો આજે હિન્દીમાં રિલીઝ થઈ રહી છે.
હિન્દીમાં, વાહ.
એટલે આનાથી વધારે બેટર મોકો કોઈ હોઈ શકે કે બંને એક જ જગ્યાએ એક જ સંયોગે ભેગા થાય અને દેશરે આજની આ યુથને ક્યાંક એ ભૂતકાળ યાદ કરાવવા માટે કે ક્યાંથી આપણી શરૂઆત, આપણી રૂટ ક્યાં છે, આપણા મૂળિયા ક્યાં છે, એના માટેની આ અમારો પ્રયાસ છે.
સર, જ્યારે આ વસ્તુની જ્યારે ખબર પડી કે રી રિલીઝ થાય છે, તો રામલો ને રાધાની જોડી ફરીથી જોવા માટે લોકોનો ખૂબ જ ઉત્સાહ હતો. ઇન્ટરનેટ પર પણ તમને બહુ જ એની પેલી મળતી હતી, તો આ રિલીઝ પહેલાનો આ પ્રેમ જોઈને કેવું લાગતું?
અદ્ભુત, અદ્ભુત. આજે પણ હું તમને કહું કે 28 પહેલાં રામ અને રતન કે રામ અને રાધડીની જે ઘટના છે, તમે અહીંયા તો આપણે એ અનુભવવા મળે છે. હું યુએસ જાઉં, યુકે જાઉં, ત્યાં પણ એ પ્રેક્ષક આજે પણ યાદ કરે છે. So you are feeling proud about it કે તમારા થકી એવી ફિલ્મો થઈ છે કે જે લોકોના હૃદય પર 30-30 વર્ષ સુધી પણ રાજ કરતી હોય અને જીવંત હોય, એ કેટલી મજાની વાત છે.
વાહ. અને ફરીવાર તમે અને Roma Manek આમ એક અત્યારે સ્ટેજ પર છો, તો કોઈ જૂના દિવસો મતલબ યાદ આવ્યા હોય, કોઈ એક એવો કિસ્સો સર કે જે તાજો થયો હોય એવું કંઈ?
અદ્ભુત, અદ્ભુત કિસ્સાઓ. એટલે એની પહેલાં સ્ટાર બની ગયા હતા અને હું તો એક નવો હતો, વિલનમાંથી કન્વર્ટ થઈને હીરોમાં આવ્યો હતો. અને એ વખતે જે ટીમે અને Roma Manek અને બાકીના સિનિયર કલાકારો જે રીતે મને મદદ કરી, મને ગીત સંગીત મારા માટે એક નબળું પાસું હતું અને એમાં એ લોકોએ જે મને કોન્ફિડન્સ આપ્યો, સાથે બહુ મજાની રીતે કામ કરાવીને હિંમત આપીને, એ બધી ઘટના તો ગુરુતુલ્ય જ છે.
બરાબર. સર, અત્યારે એટલા વર્ષો પછી આ રી રિલીઝ થઈ છે તો ઘણા એવા મિત્રો હશે કે જે હયાત નથી અને જેને તમે બહુ મિસ કરતા હોય, એવા મિત્રોની યાદી કરવી હોય તો?
90% ટીમના એ મેમ્બર્સ હવે આપણી વચ્ચે નથી રહ્યા, ઇન્ક્લુડિંગ Govindbhai Patel, પૂનમ બેલદાર, એના જેવા માણસો આપણી વચ્ચે નથી રહ્યા. પણ એમના આશીર્વાદ જ છે કે એમના આશીર્વાદ થકી જ અમે આ સફળતા ત્યારે પણ હાંસલ કરીને આજે 30 વર્ષની આસપાસની મારી કરિયર આ ફિલ્મના થકી જ થઈ છે. એટલે entire credit goes to them also. અને એ લોકોના એ આખા જનરેશન સાથે કામ કરીને we are missing them a lot, કારણ કે એમની પાસે એડ્યુકેશન કદાચ ઓછું હતું, પણ એમની પાસે સિનેમાની સમજણ કમાલ હતી, કમાલ હતી. અને એ હવે ધીરે ધીરે આપણા નવા મેકર્સ પણ સમજતા જાય છે કે એકચ્યુઅલ ગુજરાતીના હૃદય સાથે જોડાવા માટે કઈ કક્ષાની ફિલ્મો આપણે લાવવી જોઈએ, કઈ વાર્તાઓ સાથે લાવવી જોઈએ. લાલો એનું સૌથી મોટું ઉદાહરણ છે.
ઉદાહરણ છે. યસ યસ સર, Mumbai સમાચારના માધ્યમથી તમારા દર્શકોને એક નાનકડી અપીલ.
જી. બસ એ જ કે ગુજરાતી સિનેમા આજે સૌથી અદ્ભુત કક્ષાની અંદર પ્રવેશી ચૂક્યું છે. ગુજરાતી સિનેમાને તમે જેટલો પ્રેમ આપી રહ્યો છો, આના કરતાં પણ વધુ પ્રેમની જરૂર છે, કારણ કે આપણે બધાએ મળીને સાબિત કર્યું છે કે આપણું સાહિત્ય, આપણું સિનેમા, આપણી કળા, આપણા સંગીત, આપણું ગીત એ બાકીના બધા કરતાં એક દોરો ક્યાંય ઉતરે એમ નથી. અને એમાં તમારો સહકાર હશે તો ડેફિનેટલી આપણે પુરવાર કરી શકીશું કે આવનારો આખો દોર આપણો ગુજરાતી સિનેમાનો રહેશે, નેશનલ લેવલ પર પણ.
ફિલ્મના ખાસ પ્રીમિયર શોમાં ફિલ્મ જગતના મોટાભાગના લોકો જોવા મળ્યા હતા અને બધાએ ફિલ્મના મુખ્ય કલાકારો સાથે બેસીને આ ફિલ્મ માણી હતી. ચાલો, આ ફિલ્મનું મુખ્ય આકર્ષણ અને તે સમયે ગુજરાતી યુવાનોની દિલની ધડકન Roma Manek તેમની આ ફિલ્મની રી રિલીઝ વિશે શું કહે છે તે સાંભળીએ.
साल बाद आप फिर से, मतलब वही टाइटल, वही जज्बा, वही लोगों का प्रेम, आप फिर से आ रही है तो आपको क्या फील हो रहा है?
आप देख ही रहे हैं चेहरे पे जो आज खुशी है हमारे, <laughs> वो पहले भी थी, लेकिन वो हम लोग एक्सप्रेस नहीं कर पाते थे क्योंकि उस टाइम पे इतने प्लेटफॉर्म नहीं थे कि हम बता पाए।
जी।
तो लेकिन आज का जो दिन है ना, मेरे लिए बहुत बड़ा दिन है ये, क्योंकि इतनी खुशी हो रही है मुझे कि आज हम लाइव बैठ के 28 साल के बाद अपनी वो फिल्म देखेंगे जिसमें हम लोगों ने बहुत मेहनत की थी फिल्म में। तो आज सबके साथ बैठ के देखेंगे तो हमें सच में बहुत अच्छा लगेगा।
जब से मैडम ये आई थी बात की Desh Re Joya Dada Pardesh Joya Re-release हो रहे, तो इंटरनेट पर भी आपको मतलब काफ़ी प्यार मिला है, तो आज वो दिन आखिर आ ही गया, तो मतलब कैसा फील हो रहा है आपको?
जी। उस वक्त तो मुझे लगता है इंटरनेट तो नहीं थे, ओनली मीडिया थी और थिएटर्स थे और मूवी थी और मैगजीन्स होती थी, एक फिल्म मैगजीन होती थी जिससे पता लगता था भी ये कलाकार है और ये हमारी फिल्म इतनी कलेक्शन कर रही है। आज जो प्लेटफॉर्म है उस वक्त पे नहीं थे, लेकिन अब जो ये प्लेटफॉर्म आया उसकी वजह से मुझे याद आया और मैं मानती हूँ कि जितने पुराने हमारे हैं जो जितनों ने ये फिल्म देखी हुई है, उसके साथ साथ न्यू जनरेशन जो है ना, वो भी वेट करते हैं, क्योंकि आज मैं इंस्टा पे हूँ, मेरे बहुत से फॉलोअर्स अभी जस्ट स्टार्ट किए इंस्टा अकाउंट, तो सबकी डिमांड थी कि मैडम कम बैक करें या वापस ये फिल्म को देश जोया का सेकंड पार्ट बनाएं। तो मुझे पता है न्यू जनरेशन के बीच में भी एक बहुत बड़ा मैसेज आएगा आने वाले टाइम के लिए।
मैडम, कितना अलग लगता है आपको? वो भी एक दौर था जहाँ सिर्फ वन वे होता था, मतलब आपको कोई चिट्ठी लिखता था, पोस्ट कार्ड लिखता था, और अभी है कि आप के फैंस आपको डायरेक्ट आपके साथ जुड़ रहे हैं, तो मतलब ये जो टाइम गैप है उसमें आपको क्या लगता है?
मुझे लगता है प्यार तो दोनों में था। वो जो एक चिट्ठी आती थी, आने में 10 दिन लगते थे, वो जो एक प्यार और एक्साइटमेंट होता था, इंतज़ार, उसका एक अलग मज़ा था। और अब एक इंस्टेंट एकदम से प्यार दिखता है, ओ अरे अरे मिस कर रहे मैडम, ओके ओके, ये इसका एक अलग मज़ा है। तो ये न्यू टेक्नोलॉजी उसके हिसाब से चल रही है दुनिया और हम भी चल रहे हैं।
तो ये न्यू ऑडियंस है, न्यू जनरेशन ऑडियंस है, तो क्या अपेक्षा है? मतलब जितना प्यार आपको मिला था तो उससे कितना दो गुना चौगुना क्या एक्सपेक्ट कर रही है?
10 गुना, 10 गुना मिलेगा, मुझे मालूम है, क्योंकि मैंने मेहनत की है, नो डाउट। मैं आज भी बोलूँगी कि मैं हिमाचल की हूँ, गुजराती थी नहीं मैं तो गुजराती फिल्म की, लेकिन आज जो भी हूँ मैं, पहला तो क्रेडिट जाता है Govindbhai Patel जी के लिए, जिन्होंने मुझे फर्स्ट टाइम इंट्रोड्यूस किया ऊंची मेड़ी ना ऊंचा मोल। उसके बाद जितना क्रेडिट मैं दूंगी तो मैं अपनी जितनी मेरे चाहने वाले पब्लिक है, जिन्होंने मुझे एक्सेप्ट किया और जिन्होंने मुझे प्यार दिया, जिस वजह से मैं राधड़ी बन के आज राज कर रही हूँ गुजरात में, तो ये उनका प्यार है सिर्फ।
और हमारे Mumbai Samachar के दर्शकों के लिए आप क्या कहना चाहेगी, मतलब किस तरह से उसको अपील करेगी आप आइए हमारी मूवी देखने के लिए?
बहुत मैं यही कहना चाहूँगी कि आप प्लीज़ प्लीज़ आएँ। मैं 3-4 दिन से अपने इंस्टा पोस्ट पे भी डाल रही हूँ कि आप प्लीज़ आएँ। फिल्म तो ठीक है, मुझे मालूम है बहुत से लोगों ने फिल्म आज देख ली है, टीवी पे भी बहुत बार आई है और इंस्टा पे भी लोग देख चुके हैं, लेकिन एक रूबरू जो एक कनेक्शन होता है ना, जो प्यार दिखता है और जो रिस्पॉन्स दिखता है, वो शायद उनको भी अच्छा लगेगा और हमें तो बहुत ही अच्छा लगेगा पब्लिक के साथ जुड़ने के लिए।
મિત્રો, આ ફિલ્મમાં મહત્વના રોલમાં Pinky Parekh અને Rajdeep પણ હતા. તેમણે પણ Mumbai Samachar સાથે આ ફિલ્મ સાથે જોડાયેલી યાદોને વાગોળી હતી.
27 વર્ષ બાદ ફરીથી એ જ દર્શકોનો પ્રેમ મેળવવા માટે તમે રૂપેરી પડદે પાછા આવી રહ્યા છો, કેવું લાગે છે?
જી, બહુ જ એક્સાઇટેડ છું હું, કારણ કે આ થોડી ટેકનિકલ સુધારીને બી આવી રહી છે આ ફિલ્મ.
એચડી કરી છે.
એક્ઝેક્ટલી, તો બહુ જ આનંદ થાય છે અને મને એમ થાય કે આ રી રિલીઝ થઈ છે તો દર્શકોનો પ્રેમ એટલો જ ફરી અને મળવો જોઈએ, કારણ કે આ સુપર ડુપર એક બેન્ચમાર્ક છે આ દેશ રે જોયા દાદા પરદેશ રે જોયા.
જી બિલકુલ. પેલામાં તો મેડમ કેવું હતું, દર્શકો કે તમારી સાથે રૂબરૂ નહોતા થઈ શકતા, અત્યારે ઇન્ટરનેટનો જમાનો છે, વન ટુ વન તમારી સાથે કરી શકે છે.
એક્ઝેક્ટલી,
તો જ્યારે આ ફિલ્મની જ્યારે એનાઉન્સમેન્ટ થઈ કે રી રિલીઝ થઈ રહી છે ત્યારે લોકોનો કેવો પ્રતિસાદ હતો, તમારા મિત્રોનો શું પ્રતિસાદ હતો, કેવું લાગતું?
લોકો બહુ જ એટલે ખુશીનો માહોલ, કારણ કે એ લોકોને બી એમ થાય કે હવે રી રિલીઝ થયું છે તો કેવી રીતે આ રી રિલીઝ થશે? તો બધાના બહુ બધા ક્વેશ્ચન્સ કે ભાઈ પિંકી, અમે we are dying to see M.
બહુ જ બહુ જ બધાની શુભેચ્છાઓ અને બહુ જ આનંદ થયો બધાને.
આ નવી ઓડિયન્સ પાસેથી મેડમ તમે શું અપેક્ષાઓ રાખો છો?
નવું ઓડિયન્સ બહુ સ્માર્ટ છે અને ગુજરાતી સિનેમાનું સ્તર પણ ઘણું ઊંચું થઈ ગયું છે. પણ આઈ વિશ કે આ ફિલ્મથી જ એની ચડતી શરૂ થઈ તો ઓફકોર્સ ગુજરાતી સિનેમાનું ફ્યુચર બ્રાઇટ છે.
યસ.
ભાઈ, વાત એવી છે કે આ ફિલ્મ જે છે ને, એ જમાનામાં જ્યારે ગુજરાતી ફિલ્મો ચાલતી નહીં હતી, એ ટાઈમે અમારા Govindbhai Patel સાહેબે આ ફિલ્મ બનાવેલી અને આ બહુ નાના બજેટની ફિલ્મ હતી.
હા
તમે 35-40 લાખ રૂપિયામાં ફિલ્મ બનાવેલી. એ જમાનામાં 25થી 30 કરોડ, એટલે આજના 225 કરોડ રૂપિયા થાય આજના.
હા
એટલે એ ફિલ્મે જે રેકોર્ડ કર્યું છે, કદાચ એનું રેકોર્ડ તો કોઈ જ તોડી શકે નહીં.
હમ
લાલો બી સરસ ફિલ્મ છે, એ બી એક રેકોર્ડ, એનો બી રેકોર્ડ બ્રેક છે, જે કલેક્શન છે એને બી અમે આવકારી. એ ફિલ્મ એની જગ્યા પર હિટ છે, આ એની જગ્યા પર હિટ છે.
બિલકુલ.
આ એ જમાનામાં હિટ થયેલી જ્યારે ફિલ્મો ચાલતી નહીં હતી. અત્યારે તો 100 ફિલ્મમાંથી 30 ફિલ્મો ચાલે છે.
હમ
તો અત્યારે મને એવું છે, નવી નવી પેઢી જે આ ફિલ્મ જોશે તો એમને ઘણું આઈડિયા મળશે કે ભાઈ, દેશી ફિલ્મો બી આ ટાઈપો બનતી હતી.
બનતી હતી.
હા, હવે એ જ એટલે આ લાલો અને દેશ રે જોયા દાદા પરદેશ, આ બે ફિલ્મો આજના યુવાનોને બતાવી દેશે કે ભાઈ, અર્બન કે પેલું દેશી ફિલ્મો, અર્બન ફિલ્મો કે માઇથોલોજીક ફિલ્મો, આ બધું નહીં. ફિલ્મ સારી હશે, સારી હશે, સ્ટોરી સારી હશે, પાત્રો સારા હશે તો ફિલ્મ ચાલવાની છે.
ફિલ્મ સારી હશે.
ગુજરાતી ફિલ્મ હોય અને જો નેગેટિવ રોલમાં Firoz irani ન હોય તો કદાચ ગુજરાતી ફિલ્મ અધૂરી લાગે. ત્યારે આ ફિલ્મમાં ઉથલપાથલ કરનારા વેલજી એટલે કે અભિનેતા Firoz irani શું કહે છે તે સાંભળીએ.
મને આ ફિલ્મ છે ને આજ સુધી ભૂલાઈ નથી, કારણ કે આ ફિલ્મ જ્યારે રિલીઝ થઈ એના પછી જ્યારે હું અમેરિકા ગયો ત્યારે ત્યાંના લોકોએ અમને જે રીતે બિરદાવ્યા, અમને જે રીતે બોલાવ્યા, અમને બહુમાન આપ્યું, that is ભૂલાય એવું નથી. અને એક વાત છે કે આજે ત્યાંના બી અમુક એનઆરઆઈ અમને એ જ કહેતા કે કંઈ બી બોલો, આપણો દેશ તો યાદ આવે જ આવે.
અરે વાહ, ક્યાં વાત!
હા, અને આના અંદર શું છે કે મારો રોલ એવો છે કે મારે મારી વાત તમારા ગળે ઉતારવાની, તો હું કઈ રીતે ઉતારું? એટલે મારું નામ છે વેલજી, એટલે હું એમાં હંમેશ મારી ટેગલાઈન હતી કે વેલજીની વાત માનો તો તમે પણ ખુશ અને અમે પણ ખુશ.
હમ
મને નવી ઓડિયન્સ પાસેથી એ જ અપેક્ષા છે.
નવી ઓડિયન્સ પાસેથી.
એ લોકો બી જાણે છે કે 27 વર્ષ જૂની ફિલ્મ છે ને એ લોકો કઈ વાર ત્યાં પોતાના ઘરે બી જોઈ હશે ઘણી વાર, એટલે આ ફિલ્મને મોટા પડદા પર નવા રૂપમાં જોવા એ લોકો એકવાર તો પોતાની ફેમિલી સાથે આવશે અને આ ફિલ્મને માણીને જશે એવી મને આશા. વેલજી દર્શકોને અપીલ એ રીતે કરશે કે ભાઈ, અમે લોકો 27 વર્ષ થયા આ ફિલ્મને, અને 55 વર્ષથી ઉપર થયા મને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી. તો મારે એટલું જ કહેવું છે કે મારી જે અમુક સુપરહિટ ફિલ્મો હતી એમાંની આ બહુ જ મોટી સુપરહિટ ફિલ્મ છે, એટલે આ ફિલ્મ તો જોવી જ જોઈએ. બાકી વેલજીની વાત માનો તો ઠીક, તમે પણ ખુશ અને અમે પણ ખુશ, એટલે ફિલ્મ તો જોવી જ પડે. હા, વેલજીને ખુશ કરવા.
દેશ રે જોયા દાદા પરદેશના પ્રોડ્યુસર ગોવિંદભાઈ પટેલના પુત્રએ આ ફિલ્મ ફરીથી રૂપેરી પડદે પર રિલીઝ કરી છે, ત્યારે ફરીથી તેમને જ પૂછીએ કે તે સમયની બ્લોકબસ્ટર ફિલ્મને ફરીથી રિલીઝ કરવા પાછળ તેમનો શું વિચાર હતો?
સૌથી પહેલો વિચાર અને લાગણી તો એક જ કે આ ફિલ્મ મારા પિતાશ્રી સ્વર્ગીય ગોવિંદભાઈ પટેલની છે, કે જેણે ખૂબ જ લાગણીશીલ પ્રધાન ફિલ્મો ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે આપી છે. અને જ્યારે આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એકદમ ખરાબ પોઝિશનમાં ચાલતી હતી ત્યારે મારા ફાધરે ફિલ્મો બનાવીને આખી ઇન્ડસ્ટ્રીને ઉજાગર કરી છે. અને એક ફેમિલિયર ડ્રામાસ, એક સંસ્કારનું સિંચન કોને કહેવાય એ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે. એટલે આ ફિલ્મ ફરી રિલીઝ કરવાનું કારણ એક જ હતું કે આજનો જમાનો ભલે બદલાઈ ગયો પણ સંસ્કાર ના બદલાવો જોઈએ, તો એ સંસ્કારનું એક્ઝામ્પલ આપવા માટે રી રિલીઝ કરી. એટલે આપણે બીજા કોઈની કમ્પેરિઝન કરવા નહીં માંગતા, પણ મારા પિતાશ્રીને ફિલ્મ લાઇનનું મ્યુઝિકથી લઈ, સ્ક્રીન પ્લેથી લઈ, એ બધું કોસ્ચ્યુમથી લઈને બધું જ નોલેજ હતું. અને એમનો એ નોલેજ એમની આટલી બધી સિલ્વર જુબિલી, ગોલ્ડન જુબિલી ફિલ્મોમાં દેખાયું. તો હું તો નવી આવનાર પેઢીઓને, અત્યારે જે બનાવનારો બધાને એક એડવાઇસ આપવા માંગુ છું કે તમે બી એવી ફિલ્મ બનાવો કે આજે જે મારા ફાધરની 27 યર્સ પછી મેં ફરીથી રી રિલીઝ કરી, એવું તમારી ફિલ્મ બી કોઈને રી રિલીઝ તમારા દીકરાઓને મન થાય. શૂટિંગ વખતનું સંભાળનું તો જ્યારે આ ફિલ્મનું જે સૌથી વધારે હિટ ગયું હતું ટાઇટલ સોંગ દેશ રે જોયા દાદા પરદેશ જોયા, તો એ ગીત વખતે મારા ફાધરે, હું પ્રોડક્શન મારા પપ્પાની અંડર સંભાળતો હતો, તો મને કે તાત્કાલિક હાલોલથી જા, વિડીયો લઈ આવી અને બાબુલ કી દુઆએ લેતી જા, બલ્લા સહાનીની એક કેસેટ લેતો આવી. મેં કીધું શું કામ છે? મને કીધું લઈ આય ને. કહું પછી એણે પેરેલ, મને ખબર નહોતી કે એ શું કરવા માગે એઝ એ ડાયરેક્ટર, પણ જ્યારે એ વગાડ્યું અને એ ફિલ્મમાં દર્શાવાયું ત્યારે મને ખબર પડી કે મારા ફાધરના એ ટાઈમે એના મગજમાં વિચારો કેટલા ઉત્કૃષ્ટ હતા કે આ સીન જોઈને આખું સિનેમા રડશે, તો એણે કરી બતાવ્યું. આગામી હું હમણાં સિદ્ધાર્થ રાંદેરિયાનું એક સારો સમાજમાં મેસેજ આવ્યું, ટોમ એન્ડ ચેરી, દાદા અને પુત્ર વચ્ચેનું એક સબ્જેક્ટ કરી રહ્યો છું, જેનું ડાયરેક્શન ધર્મેશ મહેતા, જય કનાઈ લાલકી એ જ ડાયરેક્ટર કરે છે અને પ્રોડ્યુસર હું છું.
ફિલ્મ જગતના કેટલાક લોકો હાજર હતા, જેમની સાથે વાત કરીને Mumbai સમાચારે આ ફિલ્મ વિશે વધુ વાત કરી હતી.
પહેલાં તો 27 વર્ષ પહેલાં હું આ ઇન્ડસ્ટ્રીમાં હતી જ નહીં અને એ સમયની જે આ ગુજરાતી મૂવી હતી ને, અમને હોસ્ટેલમાંથી બધાને સાથે જોવા લઈ ગયા હતા, આખું બસ ભરીને. અને એ વખતની જે ફિલિંગ હતી ને, એ જ અત્યારે ફીલ થઈ રહ્યું છે. જ્યારે હિતેનભાઈને પડદા પર જોઉં છું ને, ત્યારે મને એ ટાઈમનું યાદ આવે છે કે એ ટાઈમનો સુપરસ્ટાર અને એ ટાઈમની સુપર ડુપર હિટ મૂવી હતી કે લોકો ટ્રેક્ટરના ટ્રેક્ટર, ટેમ્પાના ટેમ્પા ભરાઈને આ મૂવી જોવા જતા હતા. અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીની એમ સક્સેસ કહેવાય ને કે ગુજરાત માટે ગુજરાતી એક એવી મૂવી આવી છે કે જેને આખા ફેમિલી સાથે તમે બેસીને જોઈ શકો. અને અત્યારે પણ 27 વર્ષ પછી એવી જ ફિલિંગ્સ આવી રહી છે અને આઈ એમ સો હેપી કે 27 વર્ષ પછી ફરી પાછી આ ફિલ્મ રિલીઝ થઈ છે.
એકચ્યુઅલી આ ફિલ્મ અમારા ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક જેને કહીએ કે મોટો મોટો રોલો કહેવાય. આ ફિલ્મ જ્યારે 26 વર્ષ પહેલાં ઇન્ડસ્ટ્રીમાં આવી હતી ત્યારે સમ્રાટ સામ્રાજ્ય જેવું એક ગુજરાતની અંદર લીલી ચાદર પાથરી દીધી હતી અમારા મુરબ્બી ગોવિંદભાઈ પટેલે. અને આ ફિલ્મની અંદર Roma Manek, Hiten Kumar અને Pinky Parekh જેવા કલાકારોએ જે સરસ મજાના આ ડાયલોગ ડિલિવરી સાથે જે ફિલ્મ બનાવવામાં આવી છે અને એ સમયે દર્શકોએ જે નિભાવી હતી અને એ સમયની અંદર 25-26 કરોડ એટલે સર, બહુ અનબિલીવ this આ રકમનો આંકડો છે. તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક પ્રાઉડ ફીલ હતું આ વસ્તુ. અને જો અત્યારે હાલ રિલીઝ કરીએ તો એ સમયમાં તો આ અત્યારના જે ફિલ્મના જે આંકડા આવે છે એ કંઈ ના કહેવાય. એ સમયે ગોવિંદભાઈ પટેલે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના અમારા ભામાશા કહેવાય. તો એ ફિલ્મ રી રિલીઝ થઈ રહી છે તો ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે એક પ્રાઉડ ફીલ કરીએ છીએ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આવી ફિલ્મો પણ, પહેલાં જ્યારે આ ફિલ્મો હતી ત્યારે હવે નવી ફિલ્મો આવી રહી છે અને આવી ફિલ્મો બનતી હતી ત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી ટકી રહી છે અને અત્યારે નિત્ય નવીનતમ નવી ટેકનોલોજી સાથે અત્યારની ફિલ્મો પણ બહુ સરસ બને છે. તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હું એક મેકર્સ છું, તો મને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હોવાનો ગૌરવ છે.
મિત્રો, કમેન્ટમાં જરૂર જણાવો કે આ અહેવાલ આપને કેવો લાગ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. અમદાવાદથી રાહુલ વેગડાનો રિપોર્ટ.